નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. નાણામંત્રીએ આજના બજેટ સત્ર નવી સાત મહાનગરપાલિકાની જાહેરાત કરતા રાજ્યમાં કુલ જો મહાનગરની વાત કરીએ તો પંદરની સંખ્યા પહોંચશે અને આ જાહેરાતમાં નવસારી નગરનો પણ સમાવેશ થયો છે, જેને લઈને નવસારી નગરનો સમાવેશ થતાં જ આનંદની લાગણી વ્યાપી છે. નાણામંત્રીની જાહેરાતને વધાવી લેતા નવસારી જિલ્લાના આગેવાનોએ શહેરના વિકાસ બમણો વેગ મળશે તેવો તેમને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
નવસારી શહેરજનો માટે ખૂબ આનંદના સમાચાર છે, કારણ કે Gujarat સરકારના આજે બજેટ સત્રમાં Gujarat ના નાણામંત્રી શ્રી અને નવસારી જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ Gujarat ની સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકા તરીકે જાહેરાત કરી છે. એની અંદર આપણી નવસારી વિજલપુરની જે નગરપાલિકા હતી એને પણ મહાનગરપાલિકા તરીકે જાહેર કરી છે. ત્યારે અમને ખૂબ આનંદ અને ખુશી પણ છે, કારણ કે વર્ષોથી અમારા સાંસદશ્રી, અમારા ધારાસભ્યશ્રી અને અમારા પાર્ટીના આગેવાનો વર્ષોથી એક જ માંગ હતી કે ભાઈ નગરપાલિકાને મહાનગરપાલિકાઓ બનાવો, કારણ કે નવસારી શહેરની અત્યારે વસ્તી પાંચ લાખ ઉપરાંતની છે. નવસારી નગરપાલિકાની સાથે વિજલપુર જોડાયું, એની સાથે સાથે આજુબાજુના આઠ ગામો પણ જોડાયા, એને લઈને પાંચ લાખ જેટલી વસ્તી થઈ. નગરપાલિકા જે એ લોકોની પ્રાથમિક જરૂરિયાતો હતી એ પૂરી કરી શકતા હતા, પણ શહેરી મોટો થવાથી જે એનો ખરેખર જે વધારેમાં વધારે લોકોને સગવડમાં વધારો થવો જોઈતો એમાં અડચણ આવતી હતી. પણ આ મહાનગરપાલિકા બનતાથી આ સબ અડચણો દૂર થશે, નવી નવી ટીપી સ્કીમો બનશે, નવા ડીપી બનશે અને જરૂરિયાત મુજબ આજુબાજુના ગામોનો પણ સમાવેશ કરવામાં આવશે. અને હવે જે રીતનું લાગી રહ્યું છે એ રીતનો નવસારી નગરપાલિકા શહેરીજનો ખૂબ સારું આ મહાનગરપાલિકા બનવાથી સગવડો મળશે.
આજે બજેટ દરમિયાન આપણા નાણામંત્રી અને નવસારીના પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબે નવસારી મહાનગરપાલિકા તરીકે નગરપાલિકાને જાહેરાત કરી છે, તે બદલ નવસારીના લોકો ખૂબ ખૂબ ખુશ છે. સૌ પ્રથમ તો હું આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા જ લોકલાડીલા સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પ્રમુખ શ્રી ભૂરાભાઈ શાહ તેમજ સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેમના પ્રયત્નો થકી આજે નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળી ગયો છે. આ ટૂંક થોડાક સમય પહેલાં વિજલપુર નગરપાલિકા અને આજુબાજુના આઠ ગામો નવસારી નગરપાલિકામાં જ્યારે એકત્રિત થયા અને ત્યારે જે જે લોકોની જે માંગ છે કે રોડ, રસ્તા, લાઇટ વગેરેની જે સામાન્ય જરૂરિયાતની માંગ છે, એ જરૂરિયાતો પણ હવે ખૂબ સારી રીતે એ પૂર્ણ થશે. વિકાસની વાત કરીએ તો ઉદ્યોગોમાં હવે પીએમ મિત્ર પાર્ક નવસારી જિલ્લામાં આવી રહ્યો છે, તો એનાથી પણ નવસારીની જીઆઈડીસીને ખૂબ સારો એવો લાભ થશે અને વિકાસને ખૂબ સારી રીતે વેગ મળી રહેશે.
આજે નવસારી મહાનગરપાલિકાનું એનાઉન્સમેન્ટ થયું છે.
જે નવસારી નગરપાલિકા હતી તેમાંથી મહાનગરપાલિકા બનવા જઈ છે. લોકોની માંગણી ઘણા વર્ષોથી આ હતી અને આજે એ પૂર્ણ થયું દેખાય છે. ખાસ કરીને જો ધંધાકીય વાત કરું તો શહેરની અંદર તેજીનો માહોલ ઊભો થશે, બિઝનેસો વધશે. કાપડ ઉદ્યોગ જે નવસારીનો મોટું એનાઉન્સમેન્ટ થયું છે તે ટૂંક સમયમાં ચાલુ થઈ જ રહ્યું છે અને સાથે સાથે આ મહાનગરપાલિકા થવાથી આજુબાજુના વિસ્તારો કવર થશે અને જે ડેવલપમેન્ટ જે આપણને જે જોવાની જે ઈચ્છા લોકોને, શહેરજનોને હતી તે ટૂંક સમયમાં હજુ વધારે દેખાશે.
ઉદ્યોગને લઈને શું કહેશો?
ઉદ્યોગમાં તેજી આવશે. જે ચાલી રહ્યા છે તે ઉદ્યોગોના નવા ઉદ્યોગો વધશે, કારણ કે કપડાનું ઇન્ડસ્ટ્રી બી સાથે આવી રહી છે ને અને બીજી ઇન્ડસ્ટ્રી બી જે આજુબાજુના વિસ્તારો જ્યારે જોડાશે મહાનગરપાલિકામાં તો એ બધા વિસ્તારોની અંદર ઇન્ડસ્ટ્રીઓ વધશે અને ઉદ્યોગો સો ટકા વધશે એવું દેખાઈ રહ્યું છે.
આજે આખરે ઉજાગરાનો અંત આવ્યો. ઘણા સમયથી અટકળો હતી કે નવસારીને મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, જે આજે સત્ય થઈ ગયું છે. મહાનગરપાલિકા બનવાથી નવસારીનો ખૂબ સારો વિકાસ થશે. બાજુમાં સુરત છે, સુરતને જો એ મહાનગરપાલિકાના લીધે એને કેટલી સરસ ત્યાં સગવડો ઊભી થઈ છે. તેવી જ રીતે નવસારી પણ એક ભારત અત્યારે વિકાસશીલ દેશ છે, તેવી રીતના નવસારી પણ એક વિકાસશીલ શહેર તરીકે જઈ રહ્યું છે. તેમાં મહાનગરપાલિકા બનવાથી એનો ખૂબ સારી રીતના વિકાસ થાય એમ છે. સમા સરકારની વિવિધ ગ્રાન્ટો જે સાદી નગરપાલિકા એટલે નાની નગરપાલિકામાં હતી તેના કરતાં ખૂબ વધારે ગ્રાન્ટો આવશે. સેન્ટ્રલ ગવર્મેન્ટની ગ્રાન્ટો પણ અહીં મળશે. રોજગારીની તકો પણ ઊભી થાય એમ છે. એટલે મહાનગરપાલિકાના દરજ્જાથી શહેરના વિકાસ ખૂબ જ જોરમાં થશે અને ઝડપી થશે એવું મારું માનવું છે.